તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ. તો આપણે આવી ગયા છીએ સવાર સવારના 6 વાગે આપણા તેરવાડા બસ સ્ટેન્ડ, કેમ કે આજે જવાનું છે આપણે શૂટિંગમાં સોઈગામ ગુજુ લવ ગુરુના ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડ, પણ હજુ સુધી કોઈ આવ્યા નથી. આપણને જવાનું કીધું હતું વહેલા 5 વાગે. તો મિત્રો, 5 વાગે તો ના ઉઠ્યા, પણ શું કે 6 વાગે તો ઉઠ્યા. 6 વાગે ઉઠીને તરત નાહી ધોઈને અડધો ચા પી, ના ચાય નતા પીવા આવી ગયા છે બસ સ્ટેન્ડ. આપણે આ હોટલે આવીને ચા પીવાની છે, પણ હજુ સુધી અમુક ક્રિએટરો કે એક્ટરો આવ્યા નથી. તો જોઈ શકો છો, આ છે આપણે સુરેશભાઈ, હવારના મોઢું ધોયા વગર આવી ગયા છે બસ સ્ટેન્ડ અને આ બેઠે બેઠે કોકને રિચાર્જ કર્યું છે, એટલે એમને બહુ ખોટું લાગ્યું છે. હા, અને તરસંગાના અત્યારે અત્યારમાં બઈ રહે માર્યા છે. અને આ છે આપણા તરસંગજી. તેરવાડા બસ સ્ટેન્ડ નામની હોટલ છે. તેરવાડા આવો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. મીઠી મીઠી ગલી ગલી ચા બનાવે છે. તો મિત્રો, જોઈ શકો છો, સુરેશભાઈ મફતની ચા પીએ છે. હરમ માતાની સોગન, 1 રૂપિયો હાલવા.
ચા એક નંબર હો. બાકી તેરવાડા બસ સ્ટેન્ડ આવો, આપણે નાનું મંદિર છે હનુમાનનું છે, એની સામે સામે હોટલ છે દર્શનભાઈની. ચા પીવા આવી તો મજા આવે છે. બાકી એક નંબર ચા બનાવે, આદુ બાદુ ઇલાયચી બિલાયચી લાસી બહુ પડાવે.
પણ એ વાતનું દુઃખ છે કે તમે મફતની ચા પીઓ છો યાર.
5 રૂપિયા ભાઈ હમણાં આલવા પડશે સિક્કો કાઢીને, ફોન પે કરવા.
તો મિત્રો, શૂટિંગમાં અત્યારમાં નીકળી પડ્યા છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.
આ છે ક્રેક જેક.
કરેક્ટ છે.
ખાવાની ઈચ્છા નહીં.
તો મિત્રો, આ તમે કદી ક્યાંય જોયો નહીં હોય, આ ખાલી તેરવાડા બસ સ્ટેન્ડ જ મળે છે.
અને આ પબ્લિક બસની વાટ જોઈને ઊભી છે.
અને આ છે આગલા બસ
આ પબ્લિક બસની વાટ જોઈને ઊભી છે પાટણ વાળી.
પણ બસ હજુ સુધી આવી નથી.
એક બસ નિહારી પણ એમાં મજા ના આવી, ફૂલ હતી. મિત્રો, આગળ રિક્ષા જાય અલગ છે અને અમારી રિક્ષા પણ અલગ છે. ભાઈ ઉપડ્યા છે હવે બમ બહાટી બોલાવતા. વરસાદ વરસાદ ચાલુ છે, વાતાવરણ એવું છે થોડું વરસાદ જેવું, પણ વાંધો નહીં, મેનેજ કરી લેશે હે ભાઈ, કરી લેશે ને. અને આ કાસ હોહરા મોન કમો દેખા છે. આ મારું બેટું પાણી ભરાઈ ગયું. હા, હવે સોખા જી દેવા દેખાણા છે ભાઈ. અને આ રહી અમારી ઓડી જેડે કમાદી મુકોદી અને આ છે સયાદી. ભાઈ ભાઈ બૂમ પડાવે ભાઈ.
ડીજે રિમિક્સ ચાલુ કરો, ડીજે રિમિક્સ.
ડીજે રિમિક્સ કોપી આવે ભાઈ, કોપી. મજા ના આવે યાર, પછી બધું ઉડી જાય ભાઈ. હે.
તો આ છે અમારી કેનાલ, તમે તો જોઈ નહીં હોય કઈ.
આ છે હોધી, એટલે આ ફોન હોધો છે ખરો કેનાલ છે ભાઈ આ અમારી. અને આ અમારી છે રિક્ષા. ભાઈ ભાઈ બૂમ પડાવે ભાઈ અમારી રિક્ષા.
આગળ જાય છે.
થોડીક ભાઈ.
ચાલો કરો.
મિત્રો, આ છે ભાઈ રિક્ષા અને રિક્ષામાં વાતો ભાઈ ડ્રાઈવર છે.
કોપી જાય છે.
લે આગળ લે, આગળ લે. ના આવે એમ તો અવાજ નહીં આવે, અવાજ નહીં આવે, હું બોલું તો ભાઈ આગળ ને હરી ગયા છે. અને અમારા ડ્રાઈવર થોડાક ઢાઢા પડ્યા, આવા ડ્રાઈવર જોવે ભાઈ. ભાઈ બૂમ પડાવી દો, રિક્ષા જવું જોઈએ એકોવી એકોવી.
એટલે શું કે છે ખબર છે? એટલે એમ કે છે કે આપણે વાતા ભાઈની સાઈડ ના પડાય એમ.
હે?
પોતે રિક્ષા હાકે છે ને એટલે આપણાથી સાઈડ ના પડાય.
અરે ડ્રાઈવર તો ગમે ડ્રાઈવર ની સાઈડ મારે. હે
હા, મને હાલ ને ઘડીક પડ્યા વાત હાલ ને.
હા, આ જો રિક્ષા બા બાટી ભાઈ, ડીઝલ વાળી જાય ને પેટ્રોલ વાળી કઈ આવતું નહીં. પેટ્રોલ વાળી આગળ, ડીઝલ વાળી આગળ જાય છે. ભાઈ ભાઈ બૂમ પડાવો ભાઈ. ડીબી ભાઈ કોક વિડીયો બનાવેલા છે. હા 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 હા, બૂમ પડાવેલા છે વિડીયોમાં. અને અમરતભાઈ ની રિક્ષા આવી ગઈ છે. તો આ પડી અમરતભાઈ ની રિક્ષા ને ઓલે આવેલા અમરતભાઈ રિક્ષા લઈને આવેલા. હા, રિક્ષા લઈને આવેલા છે ભાઈ. આ ઓલી જાય છે અલ્ટો ગાડી. ત્રણ ત્રણ રિક્ષા ઓડિયું જાય રહી છે ભાઈ શૂટિંગમાં. રિક્ષા બહુ આગળ નીકળી ગઈ. આ બેઠા છે માણસો, તમે જોઈ શકો છો મિત્રો, દર્શકો, ચાહક મિત્રો.
તો જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ સવાર સવારમાં બાબર.
મોટા જો ભાઈ સવાર સવારમાં
અને એમાં અમારે કમાભાઈને લાગી હતી ભૂખ, એટલા માટે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ.
ગરમા ગરમ
100 રૂપિયાના ગાડી જ નાખો બસ, એ બનાવશે કેટલી વાર કરી.
અમારે કમાભાઈ ઓર્ડર આલે છે ગોટાનો, કારણ કે ભૂખ એમને વધારે લાગી હતી. શું કેવું ભાઈ?
બૂમ પડાવવાની.
ખાલી ગોટા બધા અત્યારમાં ચોમાસાની સીઝન. વાહ ભાઈ વાહ, ગોટાનો
100 રૂપિયાના કરવાના.
હોના
બહુ 100 રૂપિયા બૂમ પડાવો.
બૂમ પડાવે.
પણ ચાલુ રાખો આગળ રનિંગ એટલે અમારે શું
સોના ખાઈને નીકળીએ સુઈગામ. એક ઓડી આગળ જશે ને બીજી ઓડી આય પડી છે.
અને દીદી હોડી આવે છે.
ઓડી સેલ નહીં લાગ્યું એટલે ભાઈ ચાલુ રાખી છે.
વિનંતી કે જલ્દી આવી જાય.
હમણે બંધ કરો ને તો બધા રોમે ધક્કા મારવા.
કમાભાઈ, કઈ કેવું છે તમારે?
કહેવાનું તો એ છે કે પેલા પેટમાં કાંક પડે ને તો કાંક
હા,
તો મગજમાં કક પડે.
બોલતા ફાવે, મગજમાં કાંક પડે.
બરોબર.
હવે જો ફોન આવ્યો ભુવાજી નો 101
આ જો ગાડી અમારે દાંત વગરની. સુરા લ્યો ને. હેડો હેડો, આવી જાઓ, ખાયો કા. હે કે સદગુરુ શામળા પરમેશ્વર પાટના ધણી દુંદા નાથ કી જય.
તો હવે નિલેશભાઈ આવે છે, આપણે કટ મારી દઈએ.
નિલેશભાઈ પર કટ ના મારે સારું. હેડો ભાઈ, જય હો.
આમાં બે વ્યૂઝ આવશે ખબર તો.
ભાગ પડશે આપણે સુઈ ગામમાં શૂટિંગ. વિનો આવ્યો તો વિના શ્લોક ના બોલતો ને કોઈ સમજાશે નહીં પગે.
કશું નહીં સમજાય એમાં.
રમભાઈ બોલે મન મહિને કીધું હેડો વાલા.
વાલોજી આયા છે આ તો.
ભાભરની ભુવાની ટીમમાંથી અમારા વાલો ભાઈ ખૂબ જ સરસ એમનું કામકાજ છે, સારી એવી એક્ટિંગ છે. આ આયા છે દેશી ગામડિયામાંથી મજનુ કમો કહેવાય આને એમ.
ઘણો.
24 કલાક એક સાઈડના મસાલો ભરેલો જ હોય.
ડાબા હાથે તો હમણાં હોય. ડાબા
એમ.
એમ. અરે.
ટોબેકો વિરોધી છે. હા, ટોબેકોના વિરોધી છે અમારા રફીકભાઈ.
સબસ્ક્રાઇબર અને
અને હવે રામજીભાઈ આવી જાઓ, શૈલેષભાઈ આવી જાઓ.
આઈ જાઓ, આઈ જાઓ.
હા.
બસ પતી ગયું.
રામજીભાઈ આયા છે.
રિક્ષાવાળા.
733 રિક્ષાવાળા.
હાથ ત્રણ બે તગડા.
એની ટાઈમ મુંબઈનો ફેરો કરવો હોય તો ભાઈ ના ના પાડે.
લાસ્ટ દિન ફર્સ્ટ.
જો કોઈ દાડો રિક્ષા અગરબત્તી કરે કે ના કરે, પણ આ કેમેરા અગરબત્તી કરે. હા, પરેશ.
કાયદેસર કરવી પડે ભાઈ. મનમાં થોડુંક નામ પણ લેજો.
પરેશ, સંપલ ઉતારો તમે, લાગે કોઈ દાડો નથી કરી અગરબત્તી.
બે
હો હો હો, જય હો જય હો જય હો.
કમાજી આવો રાડો ફટાફટ.
કમો કાળિયો બરોબર.
વણવટી શિકોતર ચેહર લાલ અખત જહો ઝાપડી ઢેમાના ધણી નગર તેરવાડાની ચેહર ઓગળા નાથ એ હારું કરજે મારો ને મારી ટીમના ને ડાયરેક્ટર સાહેબ ને બધાને.
ભાઈ, ભાઈ. બાપો.
વાતચીત મત આજ તો કદાચ શું મિલિયનમાં જાતા.
હા તો
મિલિયન જાતો રહે. આ માતાજી ભગવાનને યાદ કરવા પડે કોઈ પણ શુભ કાર્ય કરતા હોય ત્યારે. અત્યારે આ દુનિયાની અંદર ઘણા બધા દુઃખ હાલનારા છે, પણ ભગવાને અમને એક એવું કામ સોંપ્યું છે કે ગમે એવા દુઃખી માણસને વિડીયો અમારો બતાવીને હાડા સામી આ તમારા બધાના આશીર્વાદ છે, પ્રેમ છે.
ભાઈ ભાઈ.
અને આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો ચેનલને. આમાં આવા અવનવા વ્લોગ આવતા રહેશે. અમારા દશરથભાઈ ડાયરેક્ટર પહેરી છે ટોપી, પણ ચારેક ક્યારેક ફેરવતા હોય છે, બરોબર. અત્યારે ફેરવીને આયા લાખની RTGS નો કાંક ફોન કરતા હતા. હે હે હે.
1 લાખ.
આવો.
હા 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 પબ્લિક તો
બાકી તમે જોઈ શકો છો કે અત્યારે આ વ્લોગરો ઘણા ભરી પડ્યા છે.
સ્ટેડિયમ ખચો ખચ ભરાઈ ગયો ભાઈ.
હેડો ભાઈ, કોચિંગ કરો, કોચિંગ કરો, મળીએ પછી.
આ છે વાલોજી રિક્ષાવાળા.
સાહેબ ના કહેવાય, મેડમ કહેવાય.
હે?
ચા વિના.
એ આ. અલે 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 ભાઈ, મારા બેટા બોલ કરતો બૂમ પડાવે ભાઈ. આ છે વાડ, વાડ તો તમે કોઈ દાડો જોઈ નહીં અને આ છે વાલોજી. વાલાજી, કેવું છે આમ?
વાલાજીને સારું છે.
આમ વાતાવરણમાં આમ ઠંડુ છે, ગરમ?
વાતાવરણ આમ ઠંડુ છે પણ અંદરથી ગરમ છે.
હે, એ પેલો ડાયલોગ મારો પૂરો તાર નાનચોક.
વર્ધી પહેરવા ગયો પછી.
વર્ધી કે હે એમને હવે મારો પૂરો પૂરો આમ પબ્લિક ને સારું લાગે યાર. હે વાલિયા, એટલું જ કહો બરો.
હા બાપુજી.
હા ભાઈ ભાઈ, બૂમ પડાવો બાકી. વળી વળી એકદમ.
હે બાપુજી.
ભાઈ ભાઈ, બૂમ પડાવો બાકી.
ચાલુ કરીશું, મોબાઈલની બેટરી ઉબાળે છે.
અને અમારે ડિરેક્ટર.
આ છે રોડના માઇક, તમે તો કોઈ દાડો જોઈએ જ નહીં હોય.
રોડા પડ્યો હોય.
કાળો ડામર એટલે રોડ એમ.
હા હા. એટલે અમુક ભાઈ આ સાઈડમાં ઊભા છે, પાછા વર રાખજો તમે, જોઈ જોઈને ના બોલો.
ઈ આ માલ્યો જ છે.
એવું છે.
કટકો કટકો. તો આ થોડી કોણ આલો?
જીભ મોઢામાં. અમન હાલી નહીં.
એ મોઢા મને આ આવી ને.
પશ્ચાત હશે. પેટમાં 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 ભૂખ લાગી છે ઈ કહું છું.
હા, ભૂખ લાગી છે.
બધું ના સમજો તમે.
પતી ગયું બા?
હવે બીજો સીન આવશે, ભાગ 3.
અરે.
ડોન ચિયો કાળો ડોન અને લેવરેજ જેલો ડોન.
હે?
ભાગ 3.
હવે હવે પતી ગયું.
ઓલી બાજુ બાબા.
હા, બાબા બતાવું, બાબા ચમત્કારી બાબા. વાહ ભાઈ વાહ, બાબા તો બાકી માઇક રે લગાવી. આહા. ઓહો, બાબા એક ખરાબ, એટલે ખરાબ છે, આશીર્વાદ આલ બાબા, આશીર્વાદ આલ તું થોડા.
અલખ નિરંજન.
એવા નહીં આમ.
બેટા, તારો કલ્યાણ હોગો.
ચાર હોગો, પણ ચાર હોગો.
આ ભવમાં નહીં પણ આગલા ભવમાં જરૂર હોગો.
મર્યા પાસે હોગો.
મર્યા પછી લમાજો શું કહેવાય છે? મોત.
મલાજો, મલાજો.
મલાદો. તો અલા મિત્રો, હા, તો તમે ઓળખતા હશો. તમે નહીં ઓળખતું કોઈ? એટલે થોડોક અવાજ આલો તો ઓછી થાય.
અવાજ જ આખો બદલો.
બંધ થઈ ગયો.
એસીપી.
એમ?
એસટી ના ડ્રાઈવર.
ના હોય. વાહ ભાઈ વાહ. અને આ તમે ઓળખતા હશો? આને ઓળખ્યા હશે, આને ઓળખ્યા હશે, આને ઓળખ્યા અને આને ઓળખ્યા તમે?
વાલોદી.
થોડોક અવાજ કાઢો તો ઓળખે.
બાપુજી.
હા, બાપુજી હમણાં ઊભા છે. એ ભાઈ ભાઈ.
પાયે લાગુ બાપુજી.
સુખી થાઓ બેટા, દીર્ઘાયુષ્યમાન.
અને તમે શેનો રોલ કર્યો ભાઈ? હે?
આપણે ગમે એ જા ને અહીંયા તારે
ડોન ના માણસ પણ લાગતા નહીં ડોન ના માણસ હોય. ખવરિયા દેવા થઈ ગયા. હા હો, ખવરિયા. લફુક દિલ લફુક.
આપણે હાલ તો પટો હોય લાવી છે, બૂટ લાવું, બધું લાવું.
મજનુ પટો છે તમારો? પટો હાલો. આપણે એક ધોકો હોય નાનચોક લેતા.
પકડ દો ફોન 2 મિનિટ.
ટોકો તાર
ઊંચા રાખીશ.
ખાલી હું આ પટ્ટો કાઢી ના લઈ લીધો.
હા, મેલ દે ને ખીચામાં પણ.
ફોન તો ખીચા મૂકી દેવાની યાર.
પડી ગયો તારી જોડી.
જય હો બાબાની, જય હો.
બેટા, તારો કલ્યાણ હોગો. બાબો આયો, બાબા બુલબુલ, બાબા ચુલબુલ.
બુલબુલ બુલબુલ બાબા.
ચુલબુલ પાંડે ફીચરમાં હતો પણ ચુલબુલ બાબા પહેલા જોયો. હાલો, અહીંયા થઈ ગયું.
એ બાબા, કાક તમારી
અહીંયા છે, અહીંયા છે.
એ બાબા.
બાબા, કાક ઈચ્છા છે આયાની.
બેટા, તારી શું ઈચ્છા છે? બાબાને ખબર છે તારે.
પ્રણામ બાપુજી.
મજો મજો થાય.
કન્યાની આશા લઈને આવ્યો છું.
રેવા દે, હું એમને એમ બાબો નથી બન્યો.